નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તાજા ખબરો જાણવા માટે અત્યારે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે બીએસએફ જવાનનું હાર્ટ એટેકથી મોત. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં ફરજ દરમિયાન લાલપુરના બીએસએફ જવાનું હૃદયરોગથી મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જવાનના મુદ્દેને વતન લાલપુર લવાયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આર્મી જવાન દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી રાષ્ટ્રીય સન્માન સાથે અંતિમવિધિ કરાઈ છે. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે સાસદ જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખ, બીજેપી પ્રમુખ સહિતના અગ્રણીઓએ શ્રદ્ધાંજલિ આપી દુઃખ વ્યક્ત કર્યું હતું. ત્યારે મિત્રો, અત્યની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.